મહત્વના સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એએમસી દ્વારા બે જાહેર ખબરની કંપનીઓને દંડ ફટકારવામાં આવ્યો. 20 દિવસ છતાં પણ જાહેર ખબર એજન્સીઓએ આ દંડની ભરપાઈની જે રકમ છે તે નથી કરી. બે જાહેર ખબર એજન્સીઓનો એએમસી સમક્ષ ઝાડ ન કાપ્યાનો દાવો. ચિત્રા અને ઝવેરી એન્ડ કંપનીને વૃક્ષો કાપવા બદલ ફટકારવામાં આવ્યો હતો દંડ. બંને એજન્સીઓને એએમસીએ ફટકાર્યો હતો 1 કરોડ રૂપિયાનો દંડ. દંડની સાથે બંને એજન્સીઓને 2000 છોડ રોપવા અપાઈ હતી નોટિસ. ઝવેરી એન્ડ કંપનીએ લેખિતમાં છોડ રોપવા સહમતિ દર્શાવી છે. એએમસીના ગાર્ડન વિભાગના ડાયરેક્ટર જિગ્નેશ પટેલે દંડ ન ભર્યાની પણ સ્પષ્ટતા કરી છે. તો આ બંને જાહેર ખબરની જે કંપની છે તેને દંડ ભરવા માટે સમય આપવામાં આવ્યો હતો. 20 દિવસ છતાં પણ આ બંને કંપનીઓ દ્વારા દંડની રકમ ભરપાઈ કરવામાં આવી નથી. બંને એજન્સીઓને એએમસી દ્વારા 1 કરોડનો દંડ ફટકારવામાં આવ્યો હતો.